મધ્યરાત્રિએ ફરી મ્યાનમારમાં આવ્યો 4.2ની તીવ્રતાનો ભૂકંપ. મ્યાનમારમાં ભૂકંપથી મરનારની સંખ્યા વધીને થઈ 694, ઘાયલોની સંખ્યા 1670એ પહોંચી. સૈન્ય સરકારે આપી જાણકારી. ભારતે મ્યાનમારને 15 ટન રાહત સામગ્રી મોકલી કરી મદદ. છત્તીસગઢના સુકમામાં સુરક્ષા બળોને મળી મહત્વની સફળતા. સુરક્ષાકર્મીઓએ 16 નક્સલીને કર્યા ઠાર. સર્ચ ઓપરેશન હજી યથાવત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પર્યાવરણ પર 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદનું કરશે ઉદ્ઘાટન. પર્યાવરણીય પડકારો અને વ્યવસ્થાપન પર ઊંડાણપૂર્વક થશે ચર્ચા. ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ બિહારના પ્રવાસે. ભાજપ સહિત એનડીએ નેતાઓ સાથે કરશે બેઠક. આગામી વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર પણ થશે ચર્ચા. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીની જાહેરાત. 14 કિલોમીટર લાંબા ઈડર બડોલી બાયપાસ માટે કેન્દ્ર સરકારે 705 કરોડ રૂપિયા કર્યા મંજૂર. 2 મેજર બ્રિજ, 1 આરઓબી અને 4 વ્હીકલ અંડરપાસનું થશે નિર્માણ. મહેસાણા અને શામળાજી તરફ જતો ટ્રાફિક બનશે સુગમ. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા મુસાફરો માટે 10%નો ભાવ વધારો. 68% ભાવ વધારાની માંગ સામે માત્ર 10%નો વધારો. 28 માર્ચ 2025ની મધ્યરાત્રિથી નવા ભાવ થયા અમલી. 27 લાખ જેટલા મુસાફરોને થશે અસર. ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો આજથી પ્રારંભ. હાંસોટ તાલુકાના વમલેશ્વર ખાતે જેટીનું રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે લોકાર્પણ. પરિક્રમાવાસીઓની સુવિધા માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા રૂપિયા 21 કરોડ 20 લાખના ખર્ચે બનાવાઈ જેટી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું, ભારત અને અમેરિકા વચ્ચે ટેરિફ પર ચાલી રહેલી ચર્ચાનો આવશે સારો પરિણામ. પ્રધાનમંત્રી મોદીને અમેરિકન રાષ્ટ્રપતિએ ગણાવ્યા ખૂબ સારા મિત્ર. દેશના વાતાવરણમાં થશે પલટો. પશ્ચિમ બંગાળ, સિક્કિમ સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદ અને તોફાનની આગાહી. રાજસ્થાનમાં વાવાઝોડાની ચેતવણી. તાપમાનમાં નોંધાયો ઘટાડો, તો રાજ્યમાં ગરમીથી રાહત. 37.6 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ.
અને ગઈકાલની આઈપીએલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ચેન્નઈ સુપર કિંગ્સને 50 રને હરાવ્યું. આજે ગુજરાત વર્સેસ મુંબઈની મેચ સાંજે 7:30 વાગે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાશે.